કાંકરેજ તાલુકાના વડા ગામે ચોવીસી ગામનું બંધારણ કરવામાં આવ્યું. 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે વડા ડાભાની પરિવાર દ્વારા 24 ગામનું બંધારણ. વડા મુકામે નાથ ગંગાના પાવન પગલા. ડાભાની પરિવારની દીકરીઓ દ્વારા 24 પરગણાનું સન્માન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વડા ગામે વડા ડાભાની પરિવાર દ્વારા 24 ગામનું બંધારણ કરવામાં આવ્યું હતું, જેમાં વડા કુટુંબ ડાભાની પરિવાર દ્વારા શિક્ષણ સંગઠિત બને અને આવનાર પેઢીનું ભવિષ્ય ઉજ્જવળ બને તે માટે બીડું ઝડપ્યું હતું. તે બાબતે આજરોજ વડા ગામે 24 ગામનું બંધારણ કરવામાં આવ્યું હતું, જેમાં ડાભાની પરિવાર દ્વારા આવનાર મહેમાનોને ફુલહાર કરી, કંકુ તિલક સાથે મોં મીઠું કરાવી, ઢોલ નગારા સાથે રમઝટ બોલાવી હતી. ત્યારબાદ સમસ્ત 24 ગામના આગેવાનો, યુવાનો, વડીલો સાથે મળીને અનેરો પ્રેમ ભાવ જોવા મળ્યો હતો. ત્યારબાદ ડાભાની પરિવાર દ્વારા 24 ગામના લોકોને ભોજન પ્રસાદ કરાવી સુનહેરો લાવો મેળવીને આવનાર પેઢી યુવા કાંકરેસી પરગણા 24નું બંધારણની પત્રિકા વહેંચી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જય ભીમના નારા સાથે સમગ્ર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જેમાં હવે આવનાર પેઢીનું નવું બંધારણ આજરોજ વડા સામાજિક રીત રિવાજનું બંધારણ આજરોજ કાંકરેસી સંત રોહિદાસ બંસી ચોવીસી પરગણાનું આજરોજ વડા ગામે જગદીશ મહારાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબના પત્રિકાને કંકુતિલક સાથે વિતરણ કરી સમગ્ર ચોવીસી દ્વારા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ખરેખર વડા ડાભાની પરિવારની સમગ્ર ચોવીસી પરગણા દ્વારા ખૂબ જ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને સમગ્ર ડાભાની પરિવાર દ્વારા કંકુ બિલાલ સાથે પત્રિકાનું વિતરણ કરી વિદાય લેવામાં આવી હતી. અહેવાલ VK Dabhani, S1 Gujarati channel, Kankrej, Banaskantha.
અમારું સંત રોહિદાસ વંશી કાંકરેજ તાલુકાનું ચોવીસી પરગણું આજ રોજ વડા મુકામે મળી અને સમાજમાં જે કુરિવાજો છે એને દૂર કરી અને શિક્ષણ તરફ આખો સમાજની ઝોક વધુમાં વધુ જાય એના માટે સામાજિક દરજ્જાના જે કંઈ નિયમોનું ચુસ્તપણે પાલન થાય એના માટે આજે ચોવીસી પ્રગણાએ વડા ખાતેથી પત્રીનો સ્વીકાર કરી અને જય જયકાર કરી અને આજે બધા માણસો ચોવીએ ચોવીસ ગામો એ શુભ કાર્ય કર્યું છે. એ બદલ અમે ચોવીસી નાથ ગંગાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજ રોજ વડા મુકામે સમાજના નવું ધારા ધોરણ નક્કી થયું, તેનો જસ અમારા વડા પરિવાર, ડાભાણી આઠ ગામ અને ચોવીસે પરગણાને જાય છે અને બંધારણનો સારી રીતે એનો અમલ થાય તે બદલ અમે દરેક પરગણાના અને ગામના આગેવાનોનો સહકાર માનીશું.
ઓકે.